નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
બિલીમોરાની પ્રાથમિક વિદ્યામંદિર દેવસર નંબર 2માં આપત્તિ સમયે તકેદારી રાખવા માટેનો ડેમો તેમજ ગુપ્તદાન રૂપે શૈક્ષણિક કીટનું વિતરણ. બિલીમોરાની પ્રાથમિક વિદ્યાલય દેવસર શાળા નંબર 2માં મોટી દેવસર ગામના અગ્રણી તેમજ નિવૃત્ત સેફ્ટી ઓફિસર હીરાભાઈ ડી પટેલ તેમજ સ્ટીવર્ડ દીપકભાઈ ટી પટેલ દ્વારા બાળકોને આગ સલામતીનો ડેમો બતાવવામાં આવ્યો હતો. નહેરુ યુવા કેન્દ્ર નવસારી એ ભારત સરકારના યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલયનો ભાગ છે, જે યુવાનોમાં જાગૃતતા અને તેમના વ્યક્તિત્વ વિકાસ માટે અનેક કાર્યક્રમ આયોજન કરે છે. આગામી લોકસભા ચૂંટણીમાં મતદાન પ્રત્યે લોકો વધુમાં વધુ જાગૃત થાય તે હેતુથી જિલ્લા વહીવટીતંત્ર નવસારી અને નહેરુ યુવા કેન્દ્ર નવસારી દ્વારા જાગૃતતાઓના અનેક કાર્યક્રમોનું આયોજન થાય છે. Vivekanand Social and Cultural Charitable Trust Navsari આયોજિત ઇન્વિટેશન ક્રિકેટ ટુર્નામેન્ટ 2024 મોઢું છાપરા ખોટ ગ્રાઉન્ડ પર ચાલી રહી છે, ત્યારે જીતેન્દ્ર પટેલના હસ્તે ટોસ ઉછાળીને આગળની ક્રિકેટ ટુર્નામેન્ટનો આરંભ કરવામાં આવ્યો હતો. Vivekanand Social and Cultural Charitable Trust નવસારીના પ્રમુખ મહેશભાઈ લાડ તેમજ સ્પોર્ટ્સ કમિટીના કન્વીનર યઝદીભાઈ અને સાથે જ અન્ય ટ્રસ્ટીઓ પણ હાજર રહ્યા હતા. એક્સપ્રેસવે ભરૂચથી બરોડા સુધી શરૂ થઈ ચૂક્યો છે. બરોડાથી પછી બરોડા અમદાવાદ એક્સપ્રેસવે પર તમને જોઈન્ટ આપી દે એટલે ભરૂચથી તમે એન્ટ્રી લો તો સીધા અમદાવાદ સુધી તમે વિધાઉટ ટ્રાફિક આરામથી સફર કરી શકો છો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલે ગતરોજ ઓંજલ માછીવાડ ખાતે પોતાના મત વિસ્તારમાં આવતા કાંઠા વિસ્તારના બે જીવાદોરી સમાન સ્ટેટ હાઈવે કક્ષાના રૂપિયા 21.24 કરોડના ખર્ચે બનનાર રસ્તાઓનું ખાતમુહૂર્ત કર્યું હતું.
કેવીકે નવસારી ખાતે વૈજ્ઞાનિક સલાહકાર સમિતિની 16મી વાર્ષિક બેઠક યોજાઈ. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા તારીખ 2/3/2024ના રોજ વૈજ્ઞાનિક સલાહકાર સમિતિની 16મી વાર્ષિક બેઠક નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારીના કુલપતિ ડોક્ટર ZP પટેલના અધ્યક્ષ સ્થાને કેવીકે નવસારીમાં યોજવામાં આવી હતી. કુલપતિ દ્વારા રીંગણમાં ગ્રાફ્ટિંગ ટેકનોલોજી અને બાયોચારના ઉપયોગ માટેના નિદર્શનો ગોઠવવા માટે સૂચનો પણ કરવામાં આવ્યા હતા. તપોવન સંસ્કારધામ વિદ્યાલયમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી. તપોવન સંસ્કારધામ વિદ્યાલય નવસારીમાં ભૌતિક શાસ્ત્રી સીવી રમણે રમણ પ્રભાવ શોધ અંગે 28મી ફેબ્રુઆરી 1928ના રોજ જાહેરાત કરી હતી, જેથી દર વર્ષે આ દિવસને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસના ઉજવણીના ભાગરૂપે ઇન્ટર હાઉસ વિજ્ઞાન ક્વિઝ સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં ધોરણ 5થી 12ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વાંસદાના બોર્ડર વિલેજના ગામોમાં રીંગણનું બિયારણ, સ્ટ્રે, કોકોપીટ કીટનું વિતરણ કર્યું. 500 બહેનોને ઘર બેઠા રોજગારી મળી રહે તે માટે બિપિન માલાએ રીંગણનું બિયારણ, સ્ટ્રે, કોકોપીટ કીટનું વિતરણ કરાયું હતું. વાંસદા તાલુકાના બોર્ડર વિલેજના ગામો સતીમાળ, અંકલાછ, રવણિયા, લાકડબારીના બહેનોને ઘર બેઠા રોજગારી મળી રહે તે માટે વાયરસ વિનાના કોકોપીટમાં છોડ ઉછેરની બહેનોને તાલીમ આપી 500 બહેનોને વાંસદા તાલુકાના પંચાયતના શાસક પક્ષના નેતા બિપિન માલાએ કીટનું વિતરણ કર્યું. નવસારીના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ બોરિયાચ ટોલનાકા ઉપર ગેબનશાહ દરગાહ બાજુમાં ખેતરમાં પાણી આપવા માટે ખેત માલિક દ્વારા સિમેન્ટ પાઇપલાઇન કરવામાં આવી હતી. છેલ્લા 2-3 દિવસથી પાણી આવતું ન હોવાની ફરિયાદ મજૂરો દ્વારા કરવામાં આવી હતી. ત્યારે મજૂરોને ખેતર માલિક કચરો આવી ગયો હશે. આજે સવારે 9 વાગ્યે ખેતર માલિક નિહાલ રાજેશ પટેલ તેમજ મજૂરો ખેતરમાં નાખેલ આ સિમેન્ટ પાઇપલાઇન પાસે ત્યારે એક અજગર લાઇનમાં દેખાયો હતો, જેને પગલે ખેતર માલિક નિહાલ રાજેશ પટેલે wild life rescue trust Navsari સંસ્થાના સ્વયંસેવક સાગર પટેલને કોલ કરીને જાણકારી આપી હતી. ત્યારે આશરે 12 કિલોગ્રામ વજન તેમજ એક માદા જેની લંબાઈ આશરે 7 ફૂટ લંબાઈ 10 કિલોગ્રામ વજન હોવાનું જણાઈ આવ્યું હતું.
નવસારીના સિનિયર પત્રકાર નિલેશ ગામિતને શ્રેષ્ઠ પત્રકારિતા માટે એવોર્ડ પ્રાપ્ત થયો. પત્રકાર વેલફેર એસોસિએશન વલસાડ દ્વારા આયોજિત એવોર્ડ સમારંભમાં નવસારીના TV9ના સિનિયર પત્રકાર નિલેશ ગામિતને શ્રેષ્ઠ હ્યુમન ટચ સ્ટોરી માટે એવોર્ડ પ્રદાન કરવામાં આવ્યો છે. વર્ષોથી પત્રકારિતા સાથે સંકળાયેલ સિનિયર પત્રકાર નિલેશ ગામિત દ્વારા વર્ષોથી ધૂળમાંથી સોનું શોધતી છત્તીસગઢની આદિવાસી મહિલાઓના જીવન પર કરેલ સ્ટોરીને એવોર્ડ પાત્ર ગણી તેમને એવોર્ડ અપાતા નવસારીના પત્રકાર આલમમાં ખુશી ફેલાઈ જવા પામી હતી. તેમજ નવસારીના પત્રકાર આલમે તેમને શુભેચ્છાઓ પાઠવી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વલસાડ પત્રકાર એસોસિએશન દ્વારા પત્રકાર સન્માન સમારંભનું આયોજન વલસાડ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ તેમજ એબીપી અસ્મિતાના ચીફ એડિટર રોનક પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ, નવસારી, ડાંગ અને સંઘ પ્રદેશના પત્રકારોને વર્ષ 2023-24 દરમિયાન જે સ્ટોરીઓ ફાઇલ કરી હતી તેમાંથી શ્રેષ્ઠ સ્ટોરીઓ કરનાર પત્રકારને સન્માનિત કરવામાં આવ્યા હતા. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.